વાગરા CISF નજીક કાર્બન ભરેલ ટ્રક પલટી જતા અકસ્માત સર્જાયો. વાગરા ભરૂચ માર્ગ પર આવેલ CISF colony નજીક કાર્બન ભરેલ ટ્રક પલટી જતા અકસ્માત સર્જાયો હતો. જોકે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી, પરંતુ ટ્રકને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. આ બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર સવારના 6 વાગ્યાના અરસામાં પાલેજ સ્થિત ફિલિપ્સ કાર્બન કંપનીમાંથી કાર્બન લોડ કરી ટ્રક જઈ રહી હતી. તે વેળાએ વાગરા CISF colony નજીક ટ્રકને અકસ્માત નડ્યો હતો, જેમાં ચાલકના જણાવ્યા અનુસાર ટ્રક ભરૂચ તરફથી આવી રહી હતી. તે વેળાએ વાગરા તરફથી ઓવરલોડ માટી ભરેલ ડમ્પર ચાલક પૂરપાટ ઝડપે ઓવરટેક કરી રહ્યો હતો. ઓવરટેક કરી રહેલ ડમ્પરને બચાવવા જતાં ટ્રક રોડની સાઈડમાં પલટી ખાઈ જતા આ અકસ્માત સર્જાયો હતો. રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.